બે દિવસ પહેલાં મેં ઇન્સ્યુલિન ટ્રીની રીલ મારા ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પેજ ઉપર અપલોડ કરી હતી
છે insulin tree આ છે ને, તમે ગૂગલમાં નાખીને જોઈ શકો છો. ગમે એવું ડાયાબિટીસ હોય કંટ્રોલ કરવામાં કામ આપે.
અને ચોવીસ કલાકની અંદર બાર લાખ લોકોએ રીલ જોઈ લીધી અને મને એક જ દિવસમાં હજાર લોકોના કોલ, કોમેન્ટ અને મેસેજ પણ આવ્યા કે અમારે આ insulin tree જોઈએ છે. તો મેં વિચાર્યું કે માણસોને હેલ્પ થાય એના માટે હું
અત્યારે અમે આવી ગયા છીએ chorwad. Chorwad આવવાનું કારણ એ જ હતું કે અમે એક રીલ મૂકી હતી કે insulin tree વિશે. ગણેશભાઈ એમાં બોલતા હતા, સમજાવતા હતા. એમની વાડીએ અમારે પ્રોગ્રામ હતો જીંજરાના શાકનો, તો એમને કીધું કે બનાવીએ આપણે વીડિયો, ને એ રીલ બહુ વાયરલ થઈ. I think સત્યાવીસ લાખે છે પણ, અને અત્યારે તમે આ જોતા હશો ત્યાં ત્રીસ લાખે પહોંચી પણ ગઈ છે. મને એક દીમાં હજારો ફોન આવ્યા, ગણેશભાઈને આવ્યા અને અમને કોમેન્ટો એટલી આવી, તો અમે નક્કી કર્યું, ગણેશભાઈને ફોન કર્યો કે આ માણસોને જરૂર છે તો આપણે એમને કેમ મળી શકે. એટલે ગણેશભાઈના કોન્ટેક્ટમાં જે ભાઈ હતા વજુભાઈ, જેમને નર્સરી છે ચોરવાડમાં, ત્યાં અત્યારે અમે આવી ગયા છીએ અને અહીંયા એ ટ્રી અવેલેબલ છે. તો અમે આખો વીડિયો બનાવવા આવ્યા છીએ. આ વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, એટલે તમને બધી માહિતી આપશું કેવી રીતના લેવું, બરોબર, પાંદડા ક્યારે લેવા, કેમ લેવા, કયા ડાયાબિટીસવાળાને લેવા, કારણ કે ડાયાબિટીસના પણ બે પ્રકાર હોય છે, એ અને બી. તો તમને આખી માહિતી આપશું, તો વ્લોગમાં કન્ટિન્યુ રહેજો. જો ખાલી અહીંની મહેમાન ગતિ, અમે અહીંયા આવ્યા છીએ તો પહેલાં સીધા નારિયેળ પાણીથી શરૂઆત.
આવો આવો તેજભાઈ.
હું કે ગણેશભાઈ,
અરે મજા મજા. અમારા વજુભાઈ જો ખાસ ધક્કો ખાધો છે.
આ છે વજુભાઈ અને આ છે એમના સન, રાઈટ?
હા
તમારું નામ?
કેયુર વાજા.
અચ્છા, કેવું વાત. કેમ છો ભાઈ?
બસ મજામાં, તમે કેમ છો?
બસ મજા.
અમારે વજુભાઈ ખાસ ધક્કો એના માટે થયો છે કે આ તેજભાઈએ વિડીયો બનાવ્યો, અમારી વાડી અવારનવાર આવતા હોય, એને તો બનાવી નાખ્યો.
હા હા
એટલે મારા જે ઓળખીતા હોય એ બધા એવી રીતે આવ્યા ને
હા
કે ગમે ત્યાંથી નંબર ગોતી લીધો. એટલે મને વિચાર આવ્યો, મેં કીધું હવે આપણે તો આ રોપા પૂરા ન પાડી શકીએ, હવે વજુભાઈને જ કહું રોપા બનાવે અને મોકલી દે.
સરસ. હમ
તમારો નંબર બોલો અને ફો કોઈ ફોન કરે તો તમે એને પહોંચતો કરવાનું એક સેવાનું કામ કરજો.
મારો
તમારો ચાર્જ થતો હોય એ નોર્મલ તમે તારે લઈ લેજો.
નહીં, મારો કોન્ટેક નંબર છે અઠ્ઠાણું બસો સત્તાવન સુડતાલીસ છસો છાસઠ. આ નંબર મારો મોબાઈલ નંબર છે અને આ જ નંબર તમે યુટ્યુબમાં નાખશો તો ઘણા બધા વિડીયો, નવી નવી ખેતીને નવા નવા મેડિસિન પ્લાન્ટ વિશેની માહિતી તમને મળતે રહે. આમ તો ઘણા બધા મારા વિડીયો તમને જોવાય મળશે ને આજે ઘણી બધી જડીબુટ્ટી જે અલિપ્ત જડીબુટ્ટી જૂની અને રેર છે એમાં પણ હું કામ કરું છું, તો એ પણ હું તમને બધી જુદી જડીબુટ્ટી બતાડી. ખાસ કરીને તો અત્યારે બજારમાં કાળી હળદરનો મોટો કોન્સેપ્ટ છે અને કાળી હળદર અમે અત્યારે બસોથી પાંચસો કિલો દર વખતે વેચીએ છીએ અને આ ફાર્મમાં જ અમે ઉગાડીએ છીએ. એ તમને હું પ્રત્યક્ષ બતાડીશ.
મારા મિત્ર છે અને અલગ અલગ ટાઈપની વેરાયટીવાળા ફળ ફૂલથી લઈ અને મને ઔષધિઓના રોપા મોકલતા હોય છે, એટલે બહુ હોશિયાર છે. એમનો સન આફ્રિકા જેવો છે, એટલે ખેતીવાડીના નિષ્ણાંત છે. કોઈને માહિતી લેવી હોય તો ફોન એના નંબર ઉપર ફોન કરી શકે છે.
આજે ચૌદ તારીખ છે, મકર સંક્રાંતિ છે. અમે આવ્યા છીએ વજુભાઈની નર્સરીએ, વાડીએ.
વાડીએ.
હું, ગણેશભાઈ, ભાણો અને કેવલ. અને અહીંયા આવવાનું કારણ એક જ હતું કે ભાઈ અમે insulin tree વાળું જે અમે ગણેશભાઈએ જે ઉતારીને મૂક્યું ખૂબ જ વાયરલ થયું છે અને અમને ઘણા મેસેજ આવ્યા, અમે તમને વાત કરી એમ બધાને જરૂર હતી. અમે એટલી અહીંયા આવ્યા છીએ કે માણસોને મળી જાય અને પ્લસ એક પ્રોપર નોલેજ મળે, કારણ કે આ કઈ રીતે લેવું, કેમ લેવું એ આપણે વજુભાઈને જ પૂછશું. અને પ્લસ એમની પાસે બીજી ઘણી એવી ઔષધિઓ છે, ફ્રૂટ છે, એમનો ખજાનો છે, જેના ફ્રૂટના નામ પણ આપણે ના સાંભળ્યા હોય, તો આપણે એમની પાસેથી જ જાણીશું કે આ બધી ફ્રૂટના નામ શું છે અને પ્લસ આના ફાયદા શું છે.
ખજાનો
તો વજુભાઈ,
પેલો તો વજુભાઈ, આજ ખીર છે, ચૌદ તારીખ છે, ગુંદો છે. ગુંદો બારમાસી જોઈને પહેલાં તો હું ખુશ થયો, મને એક રોપો આપજો.
હા,
એટલે જો કાચોય છે, પાકલય છે અને ફાલય આવેલો છે.
અને ફાલ
અને અત્યારે ગુંદો હોય નહીં, ગુંદો ફાગણ મહિને જ વધારે પડતો હોય, એના બદલે અત્યારે ગુંદા છે.
આ આ પાકેલા ગુંદા જોઈ
આ પાકેલા ગુંદા છે અત્યારે અને કાચાય છે. એમાં ગુંદો દેખાય છે ભાઈ તને?
અને મોરઈ છે. આ રહ્યા બધે સામે રહ્યા મોરઈ છે ને પાકેલા છે.
હવે વજુભાઈ તમે આ બધી વનસ્પતિ ઓળખાવો.
હવે આ આ આ નોનીનું ફ્રૂટ છે અને આ નોનીની ટૂથપેસ્ટ બને છે અને જ્યુસે બને છે. આમાં એકસો ને સાઠ પ્રકારના માઇક્રોન્યુટ્રલ હોય છે અને દવા તરીકે આના અમે કુદરતી ખેતી માટે એટલે આ પ્રાકૃતિક ખેતીમાં ઉપયોગ કરીએ છીએ અને ઘણા બધા દર્દીઓને દઈએ છીએ. પછી આ છે જૈન પોટેટો એટલે કે એર પોટેટો. એટલે આ એર પોટેટો એટલે જમીનમાં આ બટેટું વાવવાનું, આ પાંચમા મહિનામાં વાવેતર કરીએ એટલે આમાંથી વેલો જ આવશે અને વેલામાંથી ઉપર બટેટા થશે, એટલે આને જૈન પોટેટો કોલેસ્ટ્રોલ ફ્રી કહેવાય. પછી આ પેશન ફ્રૂટ છે, ક્રિષ્ના ફળ કહેવાય. આ થાઈલેન્ડની વેરાયટી છે, આ આખું લાલ થાય છે. આ ક્રિષ્ના ફળ એનર્જી ડ્રિંક તરીકે આનો ઉપયોગ કરવામાં આવે છે. પછી આ ઇન્ડિયાની વેરાયટી છે અને આ પીળા પીળું હોય છે, અંદરથી કેસરી એનો પલ્પ નીકળતો હોય છે. આ ખાટો નીકળતો હોય છે, આ લાલમાં મીઠો નીકળતો હોય છે.
ઓકે, એ પીવાથી ફાયદો શું થાય?
ફાયદો એમાંથી તમને છે એ એનર્જી જ આવે, એટલે આ ફળનું નામ જ છે ડાયરેક્ટ એનર્જી દેતું એક જ છે સ્પાર્કલિંગ ડ્રિંક. આના બધા જે પ્રોડક્ટ આવે એમાં સ્પાર્કલિંગ એટલે તરત જ તાકાત આપે છે અને તરત જ એનર્જી તમને આપે છે, એટલે એનર્જી ફ્રૂટ તરીકે એને ઓળખાય છે. પછી આ વખતે અમે આ નયો નવો પ્રયાસ કરી રહ્યા છે. આ કેસરની બલ્બ અમે છે કાશ્મીરથી મગાવેલા છે. આ બલ્બ અમે અત્યારે ઉગાડી રહ્યા, એટલે પહેલો વહેલો અમે પ્રયોગ કરી રહ્યા, એટલે ટ્રાય કરી. આમ તો ગોંડલ ને બોટાદ ને અમરેલીમાં ને જે લોકોએ એના રૂમમાં પેલા ટેમ્પરેચર આપીને કરેલું છે એ ઘણા બધા કરેલું. પછી આપણે આ જે સેલમ હળદર આવે છે જે રેગ્યુલર, એના કરતાં અમે અત્યારે નેપાળથી હળદર લઈ આવ્યા હતા કાઠમંડુથી, એટલે આમાં હવે આ વખતે અમે વાવેતર કરવાના છે. પછી એક તમે કાળી હળદર વિશે સાંભળ્યું હશે, આ કાળી હળદર છે એટલે કે બ્લેક ટર્મરિક, આ જોઈ શકો છો.
હવે આ કાળી હળદર છે ને, આનો દવા માટે ઉપયોગ થાય છે અને ઘણા બધા ઉપયોગ થાય છે. એટલે આ કાળી હળદર ખાસ કરીને કેન્સર પ્રતિરોધક શક્તિ વધારે છે અને આમાં કર્ક્યુમિનનું પ્રમાણ ચારથી પાંચ ટકા હોય છે. અને આ અમે ઓર્ગેનિક પદ્ધતિથી, એટલે ગાય આધારિત ખેતી, ખર્ચ વગરની ખેતી, પ્રાકૃતિક ખેતીથી કરી રહ્યા છે. પછી આ તમે આમલી તો બધી જોઈ હશે, પણ આ આમલી છે ને લાલ આમલી છે. હું તમને કાપીને બતાવી, આ અંદરથી લાલ નીકળે છે, જ્યાં આ લાલ આમલી છે. એટલે આમાં લોહ તત્વનું પ્રમાણ વધારે હોય છે. આ આખી આ લાલ નીકળી અને આ તમે આમ તોડો એટલે લાલ દેખાય અને તમે ખાઓ એટલે તમારું મોઢું એકદમ લાલ લાલ થઈ જાય. એટલે આમાં લોહ તત્વ ભરપૂર હોય છે. પછી આ અમારી અહીંની દેશી સોપારી છે, જે આપણે સોપારી ખાઈએ છીએ ને એ વેરાયટી છે આ સોપારી. આવી રીતે આ અંદરથી સોપારી નીકળતી હોય છે. આ સોપારી છે, આ સોપારી છે. પછી આ છે ને આ મીઠી આંબલી છે, થાઈલેન્ડની આંબલી કહેવાય. આ ઉપર એનો પ્લાન્ટ છે. આ દેખાય ખાટી અને લાગે મીઠી. તમે બધી રેકડીઓમાં ખાધી હશે તો થાઈલેન્ડ ચીઝ તરીકે, સ્વીટ આંબલી તરીકે વેચાય છે. આ છે પર્સિમન, એટલે કે જાપનીઝ ફ્રૂટ. અત્યારે આપણી બાજુ અમે આનો પ્રયાસ કરી રહ્યા છે ઉગાડવા માટેનો, અમે છોડ વાયા છે, પણ આમ તો ખાસ કરીને ઠંડા પ્રદેશનો છે, પણ અમે આને હવે આપણા વાતાવરણમાં ટ્રાન્સફર કરી અને કરી રહ્યા. બાકી અમારે આગળ પહેલાંની આપણે સફરજનની ઘણી બધી વેરાયટીઓ છે અને એમાં પણ અમે ટ્રાય કરીને અત્યારે અમારે તાલાળા, વેરાવળ, કચ્છમાં, રાજસ્થાનમાં અને ગરમ પ્રદેશમાં સફરજન પણ થવા માંડ્યા છે. અને એ સફરજનને તમે ઘણા બધા જગ્યાએ જે હોટ ક્લાઇમેટમાં. પછી આ તમે દરિયાઈ શેવાળ એટલે કે સીવીડ નામ સાંભળ્યું હશે, જે પાણીની અંદર થાય છે, જે ખારા પાણીમાં આઠથી દસ હજાર ટીડીએસ ખારા પાણીમાં થાય છે. આમાંથી કેરેજીન બને છે. કેરેજીન એટલે કેક ઉપર જે માખણ જેવો ભાગ હોય એ આમાંથી બને છે અને આમાં પંચાણું ટકા પાણીનો ભાગ હોય છે. અમારા chorwad ના દરિયા કિનારા ઉપર ગુજરાત સરકારે અમને પચીસેક વર્ષથી લાઇસન્સ આપેલું છે. ગુજરાત સરકારે ખેડૂતની આવક કેમ ડબલ થાય એના માટે અમને ટેક્સ મુક્તિ આપેલી છે ને અમે આ દરિયા કિનારા ઉપરથી કલેક્શન કરીએ છીએ અને ઘણા બધા લોકો ખાવામાં પણ આને કહે છે, બાકી ખેતીમાં પણ ઉપયોગ થાય છે, ઢોરના પણ ઉપયોગ, ઢોરને ખાવામાં ઉપયોગ થાય છે. આમાં ઘણી બધી બ્લુ આલ્ગી છે, ગ્રીન આલ્ગી છે અને રેડ આલ્ગી છે. એટલે ઘણી જગ્યાએ ઘણી જગ્યાએ અલગ અલગ આના ઉપયોગ થાય છે. તો આ બધી જડીબુટ્ટીની વાત થઈ. બાકીના મારા બગીચામાં ઘણા બધા એવા મેડિસિનલ પ્લાન્ટ છે કે હવે લોકો રેર જે પ્લાન્ટ છે એની ઉપર અમે કામ કરીએ. રેર પ્લાન્ટ એટલે પહેલાં હતા, ધારો કે સફેદ મૂસળી છે, અત્યારે ત્રણ હજાર રૂપિયા કિલો વેચાય છે. પહેલાં સફેદ મૂસળી લોકો સો રૂપિયા કિલો લેતા હતા, અત્યારે એ બધું રેર થઈ ગયું. એટલે હવે કૃત્રિમ રીતે ઉગાડવાનો, કુદરતીમાંથી કૃત્રિમ રીતે ઉગાડવાના પ્રયાસો થઈ રહ્યા છે, એમાં અમે પ્રયાસ કરી રહ્યા છે. અને આ અમારી આખી ખેતી ખારા પાણીમાં અમે કરીએ. ખારા પાણીમાં બીજું કંઈ નહીં, ગાય આધારિત ખેતી અને જીવામૃત, ઘન જીવામૃત, બ્રહ્માસ્ત્ર અને અમે ગાય આધાર ગાયના જ બધા ગોળના પ્રયોગ, દૂધના પ્રયોગ, એવા બધા પ્રયોગ કરી રહ્યા છે. અને મારા છોકરાએ આમાં કામ કરી રહ્યા છે. એક મારો છોકરો આફ્રિકા ખેતી કરતો હતો, સેનેગલમાં સ્વામી એગ્રીમાં, એ પણ પચીસેક મહિના ત્યાં ખેતી કરી રહ્યો છે. અને બીજો છોકરો નવસારી એગ્રીકલ્ચર યુનિવર્સિટીમાં હોર્ટિકલ્ચરમાં ડિગ્રી કરી રહ્યા છે.
અને આપણે આ insulin tree તમે ઓલ ઓવર ગુજરાતમાં કે ગમે અહીંયા ટ્રાન્સપોર્ટ કરાવી દેશો?
બધે બધે અમે કરાવીએ છીએ ને ઘણા ટાઈમથી અમે કરીએ છીએ ને ગમે એવા વાતાવરણમાં એ થાય છે. અને આ મેડિસિનના પ્લાન્ટ હોય છે જનરલી સાહેબ, એમાં એવું હોય છે કે એને ગુણો જ એટલા બધા હોય છે ને કે એ ગુણને કારણે ગમે એ વાતાવરણમાં ટકી શકે. ધારો કે મેડિસિન પ્લાન્ટ જે બીજા વાતાવરણમાં મરી જતો હોય તો એને મેડિસિન પ્લાન્ટ તરીકે કામ ન કરી શકે, કારણ કે એની તાકાત હોય ને એની તાકાતથી જ ઊભો રહે છે. એટલે જ મેડિસિન પ્લાન્ટ insulin પ્લાન્ટ લાગે. એટલે ઘણા લોકોને તર્ક થતો હોય કે આ તો મેડિ ઇંગ્લિશ નામ છે insulin, પણ insulin તમે આ એક દેશી દેશી અને ઇંગ્લિશ શબ્દોનો બેયનો મેળાવડો છે.
હાલો વજુભાઈ, અમને તમારા નર્સરીનું થોડુંક ઇન્ટ્રોડક્શન આપજો કે કઈ કઈ તમે ઔષધિઓ કે પ્લસ ટ્રીઝ કે વાવ્યા છે.
સાહેબ, આમાં અમારી આગળ આમ તો મેડિસિન પ્લાન્ટ ચારસો પ્રકારના છે, પણ અત્યારે જે મેન મેનને જે રેર છે ને એને હું તમને ઇન્ફોર્મેશન આપું. જો આ અત્યારે આ કાળા મરી તીખા બ્લેક પેપર, આ વેરાયટી બોન્સન એટલે આટલામાં જ સીધા મરી આવવાનું ચાલુ થઈ જાય. આનું અત્યારે
ખાઈ જુઓ તો ટેસ્ટ કરો એટલે ખબર પડે.
આનું અત્યારે અમે છે ને ક્રોસ કર્યું છે અને અમે ખારા પાણીમાં ડેવલપ કરી રહ્યા છે. અત્યારે ગુજરાત હેવી કેમિકલ જીએચસીએલ દ્વારા અત્યારે અમે અગિયાર ખેડૂતોને ત્યાં ખારા પાણીમાં પ્રયોગ કર્યા છે અને એ જે ગુજરાત હેવી કેમિકલ દ્વારા ઘણો બધો અમને સપોર્ટ કરવામાં આવે છે અને એના દ્વારા ખેડૂતો સુધી જાગૃતિ લાવવા માટે એક અમારો પ્રયાસ થઈ રહ્યો છે. પછી આ ગ્રીન કલરનો ગુલાબ છે. આ ફૂલ અત્યારે આમાં આંકડો આવી ગયો છે, ફૂલ નથી ખુલ્યું. અને બાકી મારી આગળ વેનીલા છે, અગરવુડ છે, લીંબુની ઘણી બધી વેરાયટી છે. પછી આ એક છે મિરેકલ ફ્રૂટ છે. આ મિરેકલ ફ્રૂટ છે એ ખારેક જેવું થાય છે. અને પછી આ જુદા જુદા સેન્સિવેરિયા અને એવા પ્લાન્ટ છે. પછી આ ડ્રેગન ફ્રૂટની બધી જ વેરાયટીઓ છે. આ બધી બહારની વેરાયટીઓ છે. આ અમે નટમગ એટલે જાયફળ ઉગાડેલા છે. આને જાયફળ કહેવામાં નટમગ કહેવાય, આપણે જે મસાલામાં ખાઈએ ને એ કહેવાય. આ બધા એવોકાડોના ડિફરન્સ ડિફરન્સ વેરાયટીના પ્લાન્ટ છે. પછી આ મારી આગળ એક લીંબુની વેરાયટી છે, આવા કલરનું લીંબુ થાય. અને આ લીંબુમાં આપ તમે જો પાંદડા છે અલગ ટાઈપના થાય અને આ લીંબુ આમાં તમને આમ ન ઓળખી શકો, પકડો ત્યારે જ ઓળખી શકો, પાંદડા જેવા જ લીંબુ છે, જે પાંદડાનો કલર ને લીંબુનો કલર. પછી આ આ છે, આ છોડવાનું નામ છે લેમન વાઇન નામ છે પ્લાન્ટનું નામ. પછી આ અગરવુડ છે. આ જે સેન્ટેડ ઓઇલમાં આના બહુ ઘણા ભાવ છે. આખા આસામની ઇન્કોમન ઇકોનોમિક આની ઉપર જ છે. દસ લાખથી ત્રીસ લાખ રૂપિયા સુધી ઓઇલના ભાવ હોય છે, પણ આ બહુ ગુજરાતમાં સક્સેસ નથી. પણ અમે બધાએ પ્રયાસ કરી અને અમે બધી જગ્યાએ ઉગાડેલા છે અને આના નાના નાના પ્રયાસ કરી અને ઉગાડી. આ અગરવુડ સેન્ટેડ ઓઇલ તરીકે કામ આપે છે. બાકી તો પછી આ રુદ્રાક્ષના ઝાડ છે, સામે છે એ રુદ્રાક્ષના ઝાડ છે. આ બધી ડિફરન્ટ ડિફરન્ટ આંબલીની વેરાયટી છે. આંબલી એટલે આપણે ખાટી આંબલી આવે એ ટાઈપની આવે. પછી તમે આ વેનીલા શબ્દ નામ સાંભળ્યું જે આઈસ્ક્રીમમાં યુઝ થાય છે, આ વેનીલાની વેલ છે. આ નટમગ એટલે જાયફળ છે. આ જાયફળનો અમે અત્યારે ગ્રાફ્ટિંગ પ્લાન્ટ કરેલા છે અને આ પણ આ બાજુ બહુ નથી, પણ અમારા સમુદ્ર કિનારા વિસ્તારમાં થઈ રહ્યા છે. પછી આ છે એ એ પણ મેડિસિન પ્લાન્ટ છે. અને આમાં આમાં પેલા શું કહેવાય, આપણે ખંજવાળ જ્યારે આવતી હોય ત્યારે કે નગોડ કહેવામાં આવે છે. નગોડ એ ત્રણ પ્રકારની છે. પછી આ બહારનું ઝાડ છે, આનું નામ છે ડુરિયન, અને ખાસ કરીને થાઈલેન્ડ, બેંકોક, પતાયામાં થાય છે. આ પણ અમે ઉગાડવાનો પ્રયાસ કરી રહ્યા છે. પછી આ આંબો છે, અત્યારે અમે ટ્રાયલમાં છે, આનું નામ છે મિયાઝાકી મેંગો. બહુ કોસ્ટલી હોય છે, લાખોમાં આના કિલ્લાના ભાવ હોય છે. પણ અમે અત્યારે આના પ્રયાસ કરી રહ્યા છે. હજી ગયા વખતે અમારે કેરી આવી હતી, પણ કેરીમાં સ્વાદ અમને જે જાપાનમાં આવે એનાથી વિરુદ્ધ આવેલો છે. એટલે હજી અમારું આનું આર એન્ડ ડી એટલે ઉગાડવા માટેનો એક શું કહે પ્રયાસ ચાલી રહ્યો છે. બાકી તો પછી સામે જો કાળા ફૂલ દેખાય છે એ શનિવેલ છે, એટલે શનિની પૂજામાં એનો ઉપયોગ થાય છે. જો પેલા કાળા સામે ફૂલ દેખાય છે, આ બ્લેક પેપર તીખા જો આમાં સામે લાગેલા છે. પછી એની નીચે જે ખાવાના બીટલ વાઇન એટલે પાન, ખાવાના પાન આવે, એ ખાવાના પાન છે. પછી આ વેરાયટી છે દુનિયાની મોટામાં મોટી કેરીની વેરાયટી. કેરી એટલે નૂરજહાં મેંગો, ત્રણથી સાત કિલોની થાય. આમાં અત્યારે જો આ ફ્લાવરિંગ આવેલું તમે જોઈ શકો છો. પછી આ આ પ્લાન્ટ છે સોનપરી છે. આ સોનપરી નવસારી એગ્રીકલ્ચર યુનિવર્સિટીનું રિસર્ચ છે. બે ફળમાંથી એક ફળ નવું સંશોધન કરેલું, સોના જેવા એટલે એના ગુણ છે. અને અત્યારે ગુજરાતમાં અને બીજે બધી એની ભારે માંગ છે. બીજા નંબરમાં તજ પત્તા છે. તજ તજના પત્તા એટલે તમાલ તજ કહેવાય, તમાલપત્ર એના જેવા જ હોય પણ એ થોડા ડિફરન્ટ. પછી આ છે એ સફેદ જાંબુની વેરાયટી છે, વોટર એપલ, વેક્સ એપલ. આની અમારી આગળ અગિયાર પ્રજાતિઓ છે. આ બધી ડિફરન્ટ ડિફરન્ટ આંબાની બધી વેરાયટી છે. દૂધનું ઝાડ, આ મિલ્ક મિલ્ક ફ્રૂટ છે. આમાં ફળ થાય છે અને એ ફળ થાય એમાંથી મિલ્ક જેવો સ્મેલ આવતી હોય છે. બીજોરા, એટલે આ બીજોરા એટલે જે સ્ટોનમાં કામ લાગે. તમારે ગમે એવી પથરી હોય તો આ બીજોરાના ફળ ખાવાથી પીગળી જતી હોય છે. હવે આ અત્યારે અમે કલમ કરેલી છે, એટલે આપણા આમાં જો આટલામાં ફળ લાગેલા છે. બીજોરી ચૂર્ણ બજારમાં શેઠ બ્રધર્સ ભાવનગરનું મળે છે. અને આ બીજે પથરી હોય તમારે આખો સ્ટોન હોય એ ઓગળી જાય.
આનાથી શું થાય પથરીમાં?
મરાઠી, હા, મરા આનો જ્યુસે થાય ને ડાયરેક્ટ અથાણા કરીને ખાઈ શકો.
જ્યુસ બહુ સરસ થાય.
અને આનો પેલા મરાઠીમાં એને કહે છે ગલ, ગલ લીંબુ કહે. એટલે ગલ એટલે પગડી જાય. ગમે ના તમારા શરીરમાં પથરી હોય, કિડનીમાં કે ગમે એમાં, એ પથરી તમારી તોડી નાખે, પથરી તોડવાનું કામ કરે છે. અને આ છે કલ્પવૃક્ષ. આ કલ્પવૃક્ષની હિસ્ટ્રી છે એવી કે તમે જે કલ્પના કરો એવું નેટમાં બતાડે છે. પછી આ છે ઘીનું ઝાડ, આનું નામ છે સીમા રબુઆ ગ્લાવકા બટર ટ્રી. અમેરિકામાં ઘી લોકો આનું કહે છે. કાળા જાંબુ હોય એ કાળા જાંબુ ટાઈપના આના ફળ થાય છે. સીમા રૂબા ગ્લા ગ્લાવકા આનું કહે અથવા તો લક્ષ્મી તલુ કહેવામાં આવે છે. આ લવિંગનો ઝાડ છે. લવિંગ જે આપણે લોંગ કહે ને એ લવિંગનું ઝાડ છે. આ સ્પાઇસમાં તમે જે નામ લો ને એ તમારે આવે છે. પાંચ મસાલા ઝાડ જ, હા, પણ મગજમાં જે હાલતું હોય, મન ચલી એટલે મનમાં જે ચાલતું હોય એ તમને સ્મેલ આવે.
અને મસાલા ઝાડ નો કીએ ઈ જ ને, હા ઈ જ ને. હા તેજભાઈ, આ તમે જેવો વિચાર કરો ને એવી સ્મેલ આવે, એવા પાનનો ટેસ્ટ આવે હો. અમારી વાડીએ હતું પણ આ લોકોએ આમ પાન તોડી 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 સૂકવી નાખ્યું. વજુભાઈ,
આ એક લીંબુની વેરાયટી છે અમારી આગળ. આમાં અંદરથી લાલ છે અને બહારથી લાલ છે. આ અગથિયો છે. હવે આ અગથિયો છે ને એમાં આવા લાલ ફૂલ થાય છે.
અને આ અગથિયો આમ તો અમારા એ પાનની વેલમાં આનો ઉપયોગ થાય છે. પાનની વેલ આમ ચડાવે તો અમે બ્લેક પેપર એટલે તીખા એટલે કાળા મરીની વેલ આમાં ચડાવી દઈએ. આ કાળા મરીની વેલ છે અને કાળા મરીની વેલ જો અહીં સુધી તમે આ પાન જોઈ શકો છો, એટલે આમાં ડબલ ઉપયોગ થાય. અને આ પાંદડા છે ને નાઇટ્રોજન ફિક્સેશન કરે અને ઢોરને ખોરાકમાં આનો ઉપયોગ કરે, અને ઢોરને ખોરાકમાંથી આમાં છે ને દૂધ વધવાથી ફેટે વધે છે અને દૂધે વધે છે, એટલે આના પાંદડાનો ઉપયોગ કરી કે એટલે આમ તો પર અને આ પોચું હોય છે, પર પરોપજીવી હોય છે. આ સફેદ જાંબુ છે ને આમાં અત્યારે જો આવડા છોડમાં આવી ગયા, બાકી જનરલી સફેદ જાંબુ પાંચથી સાત વર્ષે તમને એમાં ફળ લાગે. આ પહેલા જ વર્ષે ફળ આવવાનું ચાલુ છે.
આ કેવાક મીઠા હોય?
આ મીઠા બહુ નથી હોતા પણ તુરા હોય છે ને ડાયાબિટીસના જે લોકો યુઝ કરે છે એ તુરી વસ્તુનો ઉપયોગ કરે એટલે ડાયાબિટીસ તરત થઈ જાય. હવે તો આના આઈસ્ક્રીમો બજારમાં કાળા જાંબુના આઈસ્ક્રીમો મળવા માંડ્યા છે. આ બધા insulin પ્લાન્ટ.
ઇન્સ્યુલિનનું જંગલ આવ્યું.
પછી આ એક અજોલા છે, આટલી જ આ વનસ્પતિ છે. આનો ઢોરને ખાવામાં ઉપયોગ થાય. આ એનું આ આ ઝાડ છે, આમાં એના મૂળિયા પણ હોય છે. આ અજોલા પિનાટા વેરાયટી છે અને ઢોરને ખવડાવવાથી આનું નાઇટ્રોજન અને ફેટનો વધારો થાય છે. એક આ ચોખાનું ઝાડ છે. આ તમે ગમે એ બનાવો, ચા બનાવો એમાં એમાં આ પાંદડું તમે નાખી દો એટલે તમને બાસમતી ચોખાની સ્મેલ આવે. દાળમાં નાખી દો તો બાસમતીની ચોખા આવે ને ચામાં નાખો તો બાસમતીની સ્મેલ આવે.
એટલે આપણે ઓલું લસણ વેલની જેમ ગણેશભાઈ.
હા લસણ, હા હા, પણ લસણ વેલ તમારે એક શાકમાં જ ભરે, એ દાળમાં એ દાળને શાકમાં ભરે, પણ આ તમારે ગમે એમાં તમારે ભળી જાય.
લસણ લસણ હા, બસ લાડવા બનાવો તો એવા થઈ જાય બાસમતી જેવા.
હા લાડવામાં ભળી જાય, ભાતની સ્મેલ આવે. આ આ ઇન્સ્યુલિનના પ્લાન્ટ છે, એટલે મોટા થઈને આવો પાંચ છ ફૂટ સુધી નહીં થાય છે. આ પાંદડા બધા એમાંથી લઈ લીધેલા.
હવે એક વજુભાઈ એક ક્વેશ્ચન હતા બધા માણસોના કે ભાઈ આ insulin tree અમે ઘરે વાવ્યું, બરોબર, ઉગી ગયું. તો એક ભાઈ મને એવો ક્વેશ્ચન કર્યો કે હું કારખાને નોકરીએ જાઉં સવારથી હાઈ, તો હું આ ભેરા પાંદડા લઈ જાઉં તો હાલે કે લાઈવ જ તોડીને ખાવા પડે?
હાલે ને ગમે ત્યાં ગમે લાઈવને ગમે ત્યારે ખાલી થાય. આ તો મેડિસિન હર્બલ પ્લાન્ટ જેને ક્યારે કહેવાય, એના કુદરતી, કુદરતીમાંથી કંઈ નાશ નથી પામતું એના. એ તમને એમાં તમે એને ભેજ મળી રહે એટલે એના માઇક્રોન્યુટ્રલ બધા જળવાઈ જ રહેવાના, ત્યારે તો એ જડીબુટ્ટી તરીકે કામ આપતું હોય છે.
જ્યુસ બનાવીને બોટલ ભરી લે તો હાલે.
ના ના, જ્યુસની પાંદડા તમે ખાઈ લઈ જાઓ ને કપડામાં વીટલીને.
હા, પાંદડા
અને ડાયરેક્ટ દવા તો બંધ નહીં કરવાની?
ડાયરેક્ટ બંધ નહીં કરવાની, ડૉક્ટરની સલાહ મુજબ કરવાની. અમારા ગામમાં ચાર પાંચ જણાએ ચાર ચાર ઇન્જેક્શન લેતા હતા, ઇન્જેક્શન લેવાનું બંધ કરી દીધું છે આમાં. એટલે ડાયાબિટીસ એ ઘણા પ્રકારની હોય છે, એટલે આનાથી આનાથી તમારે ડૉક્ટરની સલાહ મુજબ જ હાલવાનું. ને અત્યારે તો બધી માપવાના બધા જ મશીનો આવી ગયા છે. એકસો એકસો વીસથી પાંચસો સુધી ડાયાબિટીસવાળા અમારે આગળ ઘરાક હોય અને ઘણા બધાને સારું પણ થઈ ગયું છે. અને આ આ તો કુદરતી છે, આમાં કોઈ જાતની ભેળસેળ નથી.
તમે કીધું ઘણા પ્રકારના ડાયાબિટીસ આવે તો કોણ કોણ લઈ શકે કોણ ન લઈ શકે એવું કંઈ?
એમાં આમાં કોઈ પણ બેન્ડ નથી, ગમે ત્યારે ગમે એ ઉંમરના લે. આ પાંદડા ખાલી ખટાશવાળા હોય એટલે ધારો કે જેને શરદી વધારે થઈ ગઈ એને થોડુંક બ્રેક મારવું પડે, કારણ કે વાતાવરણ ચેન્જ થાય એટલે શરદી થતી હોય. અત્યારે ધારો કે અમારા કાંઠાળ વિસ્તારમાં કાયમ માટે વાતાવરણ ચેન્જ થતા હોય, દરિયા કિનારા વિસ્તારમાં અમારે અહીં ઠંડુ પણ હોય, ગરમ હોય ને ભેજવાળું હોય. સવારે તમે ઉઠો તો ઝાકર હોય તો તમને શરદી જેવું તમારે થઈ જ જાય, શરદી ન હોય તો તમે એની સામે તમે રાજકોટના વાતાવરણમાં હોય તો રાજકોટમાં સૂકું જ વાતાવરણ એટલે તમારે એ થાય જ નહીં એમ. એટલે તમે આવો એટલે તમને કાલે એનો ભાસ થાય શરદી થઈ એવું, પણ તમે અહીંથી રાજકોટના વાતાવરણમાં થઈ વયા જાઓ એટલે તમને એ પછી શરદી જેવું તમે ભૂલી જતા હોય.
પછી માણસની તાસીર ઉપર આધાર કરે. ડૉક્ટર પ્રિસ્ક્રિપ્શનમાં દવા લખતા હોય તો લખતા હોય નીચે, ખબર છે દવાનું રિએક્શન આવું તાસીર ઉપર હોય. આ તો નેચરલ છે, એટલે આનું ક્યાંક એવી જગ્યાએ થઈ શકે તાસીરના હિસાબે કોઈને કાંઈ. બાકી જનરલી મારી પાસેથી ઘણા લોકો લઈ ગયા, બધાને કંટ્રોલ થઈ ગયું છે મોટા ભાગનાઓને.
પ્લાન્ટનું નામ છે કેન્સર ફળ. એના સાત નામ છે: સોર્સ ઓફ ફ્રૂટ, કેન્સર ફળ, હનુમાન ફળ, ગ્રોવલિયા. ગમે એવું છેલ્લા સ્ટેજનું કેન્સર હોય તો એ મટાડી દે. કેન્સર ફ્રૂટ તરીકે તમે સર્ચ મારજો એટલે ફળ તમને એ બતાડશે. અને એને ઘણા બધા અત્યારે પાંદડાના આના જ્યુસ હોય છે, છેલ્લા સ્ટેજમાં પણ એ કામ આપે છે. પછી આ છે ને, આ અમારે ખારું પાણી અહીં છે, એટલે ખારા પાણી ઉગવા માટે એક ચવકનો પ્લાન્ટ છે, મેડિસિન પ્લાન્ટ છે, હર્બલ પ્લાન્ટ છે, ચવક પ્લાન્ટનું નામ છે. પછી આ આ બ્લુબેરી છે. પછી આ વેનીલાનો પ્લાન્ટ છે. પછી આમાં અમે મીઠા પાનનો ઉપયોગ કર્યા છે. અત્યારે અમે ખારું પાણી અમારી વાડીમાં હોવાને કારણે અમે આ ડોલ્ડમાં પાણી નાખી દઈએ. આ પરોપજીવી છે એટલે આની ઉપર ચોંટી જાય એટલે થાય. ધારો કે આ સામે જે બ્લેક પેપર એટલે મરીના પ્લાન્ટ તમે જોઈ શકો છો. તો હવે એવું નથી કે તમે ખારું પાણી હોય અને તમે ખારા પાણીમાં કંઈ ખેતી ન કરી શકો. તો તમે અહીં મારી આ તમે જે ખેતી જોવો છો એ આ બધી અમે બાલડીમાં પાણી આપીએ. મહિનામાં અમે બે જ વખત આમાં પાણી આપીએ છીએ, મીઠું પાણી, એ પણ એક જ લીટર. કારણ કે હવે પછી તો આ ધારો કે કાળા મરી છે તો આને ચોંટી ગયા એટલે આના જે ગાંઠો છે એ ખોરાક ડાયરેક્ટ આમાંથી લેવા માંડે, આ સોપારીમાંથી લેવાનું ચાલુ કરી દે. અને આમાં જે બધી અત્યારે વેરાયટીઓ અમે જે કરી રહ્યા છે એમાં પાનની વેરાયટી અત્યારે અમારે એક સાત વેરાયટી છે ખાવાના પાન. જો આ તમે આ પણ બ્લેક પેપર કાળા મરી, આ પણ અમે નીચે મીઠું પાણી પાઈએ. હવે આ તમે અત્યારે આ વેલ ચોટેલો તમે વેલો જોતા હશે, એટલે નાળિયેરી ખાવાનું બનાવે અને આ આ નાળિયેર આ આપણે આ મૂળિયા છે એનું ખાવાનું ત્યાંથી લઈ લે. જે અળસિયા છે ને અમે ક્રોસ કર્યા છે. ક્રોસમાં આમાં ઇઝરાયલના છે, દરિયાનાય છે અને આપણે માટી ખાતાય છે. હવે આ આ અત્યારે લાલ જે દેખાય છે ને એકદમ લાલ, એ ઇઝરાયલના અળસિયા છે. ઇઝરાયલની અળસિયાની સામે અત્યારે આપણા દેશી અળસિયાને ક્રોસ કરાવીએ છીએ અમે. એટલે હવે પછી અત્યારે ઇઝરાયલના અળસિયા હોય તો માત્ર ખાતર જ ખાતા હોય છે, તો આ અળસિયા હવે ખાતરેય ખાશે અને ધૂળેય ખાશે અને બીજો કચરો પણ ખાઈ જશે. આવી રીતે અત્યારે અમે આ ક્રોસ કરવાનું અત્યારે ચાલુ કર્યું છે અને ખારા પાણીમાં અમે આનું ક્રોસિંગ કરી રહ્યા છે. તો દરિયાનું જે અળસિયા હોય એ જનરલી એકદમ ખારા પાણીમાં અંદર રેતીમાં થતા હોય અને એ પાણી જ એનો મેઇન ખોરાક હોય, ત્યાં માટી નથી હોતી. દરિયાને અંદરના ભાગમાં માટી હોય પણ કિનારા ઉપર સેન્ડ એટલે રેતીનું પ્રમાણ વધારે હોય છે. જે આ છે ને આ સાહેબ બંગલો પાન છે. બંગલો પાન ગુજરાતમાં કોમર્શિયલ પાનની ખેતી માત્ર chorwad માં થાય છે અને અમારી કોમ્યુનિટીના લોકો ચારથી પાંચ હજાર લોકો કામ કરે છે. બંગલા આપણે પાનની વેરાયટી મારી આગળ છ થી સાત વેરાયટી છે. પણ અત્યારે જે આપણે બ્લેક પેપરની વાત કરીએ એની ઉપર જ કોન્સેપ્ટ અમારો ચાલી રહ્યો છે કે જો આ છોડ એ કાળા મરીનો અહીંથી ક્રોસ કરેલો છે એટલે વર્ણસંકર એટલે હાઇબ્રિડ કર્યો. આ છોડ બીજાનો છે અને આ છોડ અહીંથી બીજો છે. જો આવી રીતે આ વેલ ચોંટી જાય છે. હજી આ કુમળી છે એટલે આને ચોંટાડવાની જરૂર પડે છે.
હજી આને છે ને એક બે મહિના પછી જો આવી રીતે મૂળિયા ડેવલપ થઈ ગયા ને એટલે ચોંટવાનું ચાલુ થઈ ગયા. હવે જેવો આ વેલો વધે ને એટલે સીધે સીધો આની ઉપર ચોંટવાનું જ શરૂઆત કરી દે. જો આ વેલો આ ખોરાક લેવા માંડે છે.
ખોરાક મંડે લેવા,
આ અત્યારે વેલા ચોંટી ગયા છે, પણ આમાં છે ને પેલી ખિસકોલી જે આવે ને એ ખિસકોલી અપડાઉન કરતી હોય ને એટલે વેલો પડી ન જાય ને એટલે એના માટે આ સપોર્ટ આપેલો છે. પછી આ અમારું કાચું જીવામૃત છે. આ અમારો મેન ખેર છે, જેટલા પાણી જાય એટલા અમે નાખતા હોય છે. આ કાચું જીવામૃત એટલે આમાં માત્ર છાણ અને ગૌમૂત્ર નાખેલું હોય છે. પાકું જીવામૃત બહુ નથી આપતા અમે, એમાં થોડો ખર્ચો વધારે આવી જાય. આમાં ખાલી પાણી અને ગૌમૂત્ર જેટલું થાય એટલું નાખતું જવાનું હોય. આમાં જીવામૃતમાં એક ટીપામાં બેથી ત્રણ કરોડ બેક્ટેરિયા હોય છે એક ટીપા પાણીમાં. અને આ આમાં વહાવી દેવાનું એટલે કુદરતી રીતે એક તો જમીન ઠંડી રાખે અને આની જે શું કહેવાય હ્યુમિડિટી જળવાય એટલે છોડા ફળો કુદરતી રીતે મોટો થવા હોય. પછી આ અળસિયાને આ અળસિયાને ખોરાક મળી જાય.
અળસિયાને ખોરાક મળી જાય.
અને બીજી આમાં છે ને બીજી કોઈ જંતુ તમને નહીં ઉડતી જોવા મળે. બાકી અત્યારે સાંજનો સમય હોય ને એટલે તમને ફૂસલા ને એવું બધું ઉડતું હોય, એટલે આને કોઈને ગંધ નથી ગમતી એમ. આમાં તમારે એક માખી જ જોવા ભાઈ મેરે બમણે છે, બાકી માખી સિવાય કંઈ તમને નહીં જોવા મળે. કારણ કે આને ગંધ કોઈને કુદરતની ગંધ ગંધ કુદરતની ગંધ કોઈને ગમતી નથી કે ભાઈ આ કુદરતી ઓલી છે અને આપણે લેવી છે.
ત્યારે અમે આવી ગયા છીએ ચોરવાડના બીચ ઉપર અને મસ્ત મંદિર છે. અહીંયા હું ઘણી વાર આવ્યો છું અને અહીંયા અમે આવ્યા છીએ આ સેવારનું જે ખાતર આપણે વહાં જોયું હતું બનાવે, તેમની પાસે લાયસન્સ છે.
આ સીવીડ છે, ઉલવા લેસ્યુ કેસિયા છે અને આ ગ્રીન ગ્રીન કલરનો હોય છે, આવી રીતે હોય છે. આમાં બધી જ અલગ અલગ સીવીડની પ્રજાતિ હોય છે.
તેજભાઈ આમ તો ખેતીને રે હવે સંકળાયેલા છે. આમ તો ganeshbhai rangani સાહેબ છે, એના દ્વારા ખેતીનું અને કુદરતી ખેતી અને એમાં ગાય આધારિત ખેતી, પ્રાકૃતિક ખેતી માટે અમારે છેક રાજકોટથી અમારું આ જોવાને જાણવા આવ્યો એ બદલ આમ તો હું એનો ખાસ આભારી છું કે આ અત્યારે સિટીના લોકો કેમિકલ તરફ જઈ રહ્યા, એને બદલે આ લોકો ઓર્ગેનિક તરફ આવી રહ્યા છે, તો એમનો ખૂબ ખૂબ આભાર. અને એમને હું આ પેડો ખાઈ અને આ તો જો કે પેડો તો એ લોકો જ લઈ આવે છે, હું તો માત્ર ખવડાવ ખવડાવવાનો જ છું એમ.
અરે ભાઈ, તમે ખાવા વાળી.
હા હા,
હા બસ એકબીજા ખવડાવો બેન.
આ પેંડા એના જ છે, મારા માટે મેં એને આમાં ખવડાવી દીધા છે.
એટલે આટલા બધા પીઓ છો મીઠાઈથી?